오늘 진품 하나님의 것이라는 주제의 말씀을 가지고 함께 하나님 말씀 상고해보는 시간 갖도록 하겠습니다.
આજે આવો આપણે માત્ર તે જે પરમેશ્વર તરફથી છે તે જ અસલી છે ઉપદેશ શીર્ષક સાથે પરમેશ્વરના વચનનો અભ્યાસ કરીએ.
이 세상에는 많은 가짜가 있습니다.
આ દુનિયામાં ઘણું બધું બનાવટી છે. શું લોકો તેમને નકલી નથી કહેતા?
흔히 짝퉁이라고 이렇게 세상 사람들은 말하기도 하죠. 예, 그러나 세상에 진품이 있기 때문에 진품과 비슷하게 사람들은 짝퉁을 만들고 그것을 아주 싼 값에 이렇게 제공함으로 말미암아서 많은 사람들이 짝퉁에 대한 생각과 정신이 모양이 비슷하니까 흐려져 버리는 이런 이제 경우들이 이 세상에서도 많습니다.
દુર્ભાગ્યથી લોકો અસલી ઉત્પાદથી મળતી આવતી નકલી વસ્તુઓ બનાવે છે અને તેમને ખૂબ ઓછી કિંમતે વેચે છે. તેથી ઘણા લોકો નકલી વસ્તુઓના મૂલ્ય અને દેખાવ વિશે મૂંઝવણમાં પડી જાય છે. તેથી સરકારે તેની રાષ્ટ્રીય છબીને બચાવવા માટે આ ઉત્પાદનોને ગેરકાયદેસર જાહેર કર્યા છે.
그래서 국가에서는 국가적인 이미지나 이런 것을 위해서 그런 모든 물건을 불법이라 해서 이제 그 법적인 처리를 하고 있는 그런 입장입니다.
એવું કહેવામાં આવે છે કે બજારમાં લક્ઝરી બેગથી લઈને
예, 명품 백에도 짝퉁이 많고 의류에서부터 온갖 스포츠 기구 모든 것에 진품과 비슷한 가짜들이 활개를 치고 있는 그러한 시대라고 합니다.
કપડાં અને રમતગમતના સાધનો સુધી ઘણી બધી નકલી વસ્તુઓ છે.
교회도 역시 마찬가지입니다.
આજે ચર્ચોમાં જે થઈ રહ્યું છે તેના માટે પણ એવું જ કહી શકાય છે.
진짜보다도 가짜가 세상에 더 많다가 보니까 진짜가 되려 어떤 대접을 받습니까?
અસલી કરતાં વધારે નકલી હોવાથી તો અસલી સાથે એવો વ્યવહાર કરવામાં આવે છે જાણે કે તે નકલી હોય.
가짜인 것처럼 이런 대접을 받고 있습니다. 그래서 오늘 여러분들에게 진품과 짝퉁을 구분하는 어떤 몇 가지 방법을 일러드리도록 하겠습니다.
તેથી આજે હું અધિકૃત ચર્ચને નકલી ચર્ચથી અલગ કરવાની કેટલીક રીતો સમજાવીશ.
영생이 달려있는 문제 아니겠습니까?
શું તેના માટે અનંત જીવન દાવ પર નથી?
일시적이고 제한적인 어떤 생명이 아니고 영원한 어떤 생명이 여기에 달려있기 때문에 여러분들은 진품과 가짜를 올바르게 분별할 줄 아는 믿음과 이런 어떤 기준이 분명히 또 정립되어 있어야 되겠습니다.
તે કોઈ અસ્થાયી જીવન નહીં, પણ અનંત જીવન છે જે આના પર નિર્ભર કરતું હોવાથી, તેથી અધિકૃત ચર્ચ અને નકલી ચર્ચ વચ્ચે સાચી રીતે તફાવત કરવા માટે તમારી પાસે સ્પષ્ટ વિશ્વાસ અને ધોરણો હોવા જોઈએ.
그렇다면 하나님의 진품 교회와 또 가짜인 교회가 어떤 차이가 있는가?
ત્યારે તેમની વચ્ચે શું તફાવત છે? આ બાબતમાં બાઇબલ આપણું કેવી રીતે માર્ગદર્શન કરે છે?
성경에서는 어떻게 또 가르침을 주고 있는가?
આવો આપણે યર્મિયા અધ્યાય પાંચ વચન દસ પર એક નજર કરીએ.
예레미야서 오 장 십 절의 말씀 함께 보겠습니다.
યર્મિયા અધ્યાય પાંચ વચન દસ.
예레미야 오 장 십 절의 말씀 보시면 너희는 그 성벽에 올라가 회파하되 다 회파하지 말고 가지만
તેના કોટ પર ચડો ને તેનો નાશ કરો, પણ સંપૂર્ણ નાશ કરશો નહીં. તેની ડાંખળીઓ લઈ જાઓ, કેમ કે તેઓ યહોવાની નથી.
여호와의 것이 아님이니라 하고 했습니다. 하나님의 것이 아닌 것은 하나님께서도 어떻게 하라고요?
આપણે તે વસ્તુઓનું શું કરવું જોઈએ જે પરમેશ્વરથી સંબંધિત નથી?
다 꺾어버리라고 했습니다.
પરમેશ્વરે આપણને તેમને લઈ જવા માટે કહ્યું, ખરું ને?
결국 멸하라는 뜻 아니겠습니까? 하나님의 것이 아닌 것은 전부 꺾어버리고 멸해버리라는 이와 같은 말씀입니다.
તેનો અર્થ છે કે દરેક વસ્તુ જે પરમેશ્વર તરફથી નથી તેનો નાશ થવો જોઈએ.
마태복음 십오 장 이어서 계속합시다.
આવો આપણે માથ્થી અધ્યાય પંદર સાથે ચાલુ રહીએ.
આવો આપણે માથ્થી અધ્યાય પંદર વચન તેર જોઈએ.
십오 장 십삼 절의 말씀 보시면 예수께서 대답하여 가라사대 심은 건나가 내 천부께서 심으시지 않은 것은 어찌 된다고 했습니까?
પણ તેમણે ઉત્તર આપ્યો, જે રોપા મારા આકાશમાંના પિતાએ રોપ્યા નથી તે શું થશે? દરેક ઉખેડી નંખાશે.
뽑힐 것이다 하고 했습니다. 하나님의 것이 아닌 것은 전부 뽑힐 것이고 또 제함을 받을 것이고 멸함을 받게 된다는 것이 성경의 가르침입니다.
બાઇબલ શીખવે છે કે દરેક વસ્તુ જે પરમેશ્વર તરફથી નથી આવતી નષ્ટ કરવામાં આવશે.
사도행전 오 장의 말씀 이어서 봅니다.
આવો આપણે પ્રેરિતોના કૃત્યો અધ્યાય પાંચ સાથે ચાલુ રહીએ. આવો આપણે પ્રેરિતોના કૃત્યો અધ્યાય પાંચ વચન ચોત્રીસ જોઈએ.
사도행전 오 장 삼십사 절의 말씀 보시면 바리새인 가말리엘은 법학사로 모든 백성에게 존경을 받는 자라.
પણ ગમાલિયલ નામે એક ફરોશી ન્યાયશાસ્ત્રી, જેને બધા લોકો માન આપતા હતા, તેણે સભામાં ઊભા થઈને હુકમ કર્યો કે એ માણસોને થોડી વાર સુધી બહાર લઈ જાઓ.
공회 중에 일어나 명하여 사도들을 잠깐 밖에 나가게 하고 말하되 이스라엘 사람들아, 너희가 이 사람들에 대하여 어떻게 하려는 것을 조심하라.
પછી તેણે તેઓને કહ્યું, ઓ ઇઝરાયેલી માણસો, આ માણસોને તમે જે કરવા ધારો છો તે વિશે સાવચેત રહો.
이전에 드다가 일어나 스스로 자랑하여 사람이 약 사백 명이나 따르더니 그가 죽임을 당하매 쫓은 사람이 다 흩어 없어졌고 그 후에 호적할 때에 유다가 일어나 백성을 떼어 쫓게 하더니 그도 망한즉 쫓은 사람이 다 흩어졌느니라.
કેમ કે કેટલીક મુદ્દત ઉપર થ્યુદાએ બળવો કરીને કહ્યું, હું એક મહાન પુરુષ છું. તેની સાથે આશરે ચારસો માણસ સામેલ થયા હતા. તે માર્યો ગયો અને જેટલાએ તેનું માન્યું તેઓ સર્વ વિખેરાઈ જઈને નાશ પામ્યા. એના પછી વસ્તીપત્રક કરવાના વખતમાં ગાલિલના યહૂદાએ બળવો કરીને બહુ લોકોને પોતાની પાછળ ખેંચ્યા. તે પણ નાશ પામ્યો અને જેટલા લોકોએ તેનું માન્યું તેઓ સર્વ વિખેરાઈ ગયા.
이제 내가 너희에게 말하노니 이 사람들을 상관 말고 버려두라.
હવે હું તમને કહું છું કે આ માણસોથી તમે દૂર રહો અને તેમને રહેવા દો, કેમ કે જો એ મત અથવા એ કામ માણસોનું હશે તો તે શું થશે?
이 사상과 이 소행이 사람에게로서 났으면 어찌 된다고요? 무너질 것이요. 다시 말해서 하나님에게서 난 것이 아니면 이렇게 스스로 자멸하게 된다는 것입니다.
તે ઉથલી પડશે. બીજા શબ્દોમાં, જો તે પરમેશ્વર તરફથી નથી તો તેનો સ્વયંથી નાશ થઈ જશે.
무너질 것이요. 삼십구 절입니다. 만일 하나님께로서 났으면 너희가 저희를 어찌한다고요?
વચન ઓગણચાલીસ. પણ જો ઈશ્વરનું હશે તો તમારાથી તે શું ઉથલાવી નંખાશે નહીં, નહીં તો કદાચ તમે ઈશ્વરની સામા પણ લડનારા જણાશો.
절대 무너뜨릴 수 없게 됩니다. 도리어 하나님을 대적하는 자가 될까 합니다.
તેઓએ તેનું માન્યું.
저희가 오케이 하여 사도들을 불러들여 채찍질하고 예수의 이름으로 말하는 것을 금하고 놓으니 사도들은 그 이름을 위하여 능욕받은 일에 합당하리라고 여기심을 기뻐하면서 공회 앞을 떠나니라.
પછી તેઓએ પ્રેરિતોને પોતાની પાસે પાછા બોલાવીને માર માર્યો અને વાત કરતા ઈસુનું નામ લેવું નહીં એવી આજ્ઞા કરીને તેઓએ તેમને છોડી દીધા. તેઓ તે નામને લીધે અપમાન પામવા યોગ્ય ગણાયા, તેથી હરખાતા હરખાતા તેઓ સભામાંથી ચાલ્યા ગયા.
저희가 날마다 성전에 있든지 집에 있든지 예수는 그리스도라 가르치기와 전도하기를 쉬지 아니하니라 하고 있습니다.
તેઓએ નિત્ય મંદિરમાં તથા ઘરે ઈસુ તે જ ખ્રિસ્ત છે તે વિશે શીખવવાનું તથા પ્રગટ કરવાનું છોડ્યું નહીં. અહીં પણ આ લખ્યું છે, જો તે પરમેશ્વરથી છે, એટલે જો તે પરમેશ્વરનું છે તો તે અસલી છે,
여기서도 지금 주신 말씀이 하나님에게서 난 것이면, 즉 하나님의 것이라면 참된 것이지만 그렇지 않는 것이라면 내버려 두어도 저절로 그 정체가 드러날 것이고 저절로 따르던 모든 사람들이 흩어지게 될 것이라는 이와 같은 그 가르침의 말씀을 이 사상과 소행이 사람에게서 난 것이라면 무너질 것이다, 이렇게 설명을 드리고 있습니다.
પણ જો તે નથી તો તે સ્વાભાવિક રૂપથી તેની ઓળખાણ પ્રગટ કરશે અને છેવટે નિષ્ફળ જશે. બાઇબલ આ પાઠને આ કહેતા સમજાવે છે, જો એ મત અથવા એ કામ માણસોનું હશે તો તે ઉથલી પડશે, તે ચોક્કસ પડી જશે.
반드시 무너질 것입니다.
બાઇબલ આપણને સમજાવે છે કે માત્ર જે પરમેશ્વર તરફથી છે તે જ અધિકૃત છે, અને જ્યાં સુધી તે પરમેશ્વર દ્વારા મંજૂર અને નિયુક્ત કરવામાં નહીં આવે તો તે અનિવાર્ય રૂપથી નષ્ટ થશે.
하나님에게서 난 것만이 진짜요. 하나님께서 허락하시고 임명하시고 임명하신 내용이 아니면 이건 결코 저절로 멸망할 될 수밖에 없다는 사실을 성경은 우리에게 또 설명하고 있습니다. 자, 그렇다면 이 세상 물건도 진품이 있는가 하면 또 가짜, 즉 있듯이 교회도 진품 교회와 가짜 교회가 있습니다.
જે રીતે આ દુનિયામાં અધિકૃત અને નકલી વસ્તુઓ છે, તે જ રીતે અધિકૃત અને નકલી ચર્ચ પણ છે. આપણે તેમની વચ્ચે કેવી રીતે તફાવત કરવો જોઈએ?
우리가 어떤 내용을 가지고 판별하고 구분할 것인가? 먼저 하나님에게서 난 교회는 명칭부터 정확해야 되겠습니다.
સૌથી પહેલા પરમેશ્વરથી ઉત્પન્ન થયેલા ચર્ચનું નામ સચોટ હોવું જોઈએ.
예, 어떤 명칭을 던지겠습니까?
તેનું શું નામ હોવું જોઈએ?
예, 성경의 증거를 우리 고린도전서 일 장을 한번 열어보도록 하겠습니다.
આવો આપણે બાઇબલમાંથી પુરાવા જોવા માટે એક કરંથીઓ અધ્યાય એક ખોલીએ.
하나님께서는 어떤 교회를 하나님께서 세우셨는지 참 진품 교회라고 말씀을 하시는지 고린도전서 일 장 일 절의 말씀 함께 보겠습니다.
આવો આપણે એક કરંથીઓ અધ્યાય એક વચન એકમાં જઈને જોઈએ કે પરમેશ્વરે કયા ચર્ચને અધિકૃત ચર્ચ તરીકે ઘોષિત કર્યું છે.
하나님의 뜻을 따라 그리스도 예수의 사도로 부르심을 입은 바울과 및 형제 소스데네는 고린도에 있는 어떤 교회라고요?
કરિન્થમાંની શું ઈશ્વરની મંડળી, જેઓને ખ્રિસ્ત ઈસુમાં પવિત્ર કરવામાં આવેલા છે.
판교에 있는 하나님의 교회, 서울에 있는, 뉴욕에 있는,
પાંગ્યોમાં ચર્ચ ઓફ ગોડ, સિયોલમાં ચર્ચ ઓફ ગોડ, ન્યૂયોર્કમાં ચર્ચ ઓફ ગોડ, લોસ એન્જલસમાં ચર્ચ ઓફ ગોડ, પેરુમાં ચર્ચ ઓફ ગોડ, ઘાનામાં ચર્ચ ઓફ ગોડ, કેપ ટાઉનમાં ચર્ચ ઓફ ગોડ, કોરિન્થમાં ચર્ચ ઓફ ગોડ.
엘에이에 있는, 페루에 있는, 가나에 있는, 케이프타운에 있는, 고린도에 있는 하나님의 교회. 오직 하나님의 교회의 이름은 이것만이 진품입니다.
એકમાત્ર અધિકૃત નામ ચર્ચ ઓફ ગોડ છે.
그런데 이 명칭을 도용하는 그런 사례들도 있습니다.
જો કે અમુક લોકો આ નામ ચોરી કરે છે,
그렇지만 일단 명칭은 하나님의 교회여야 되겠습니다.
તો પણ નામ ચર્ચ ઓફ ગોડ હોવું જોઈએ.
예, 그 다음 설립자가 누구여야 됩니까?
પછી સ્થાપક કોણ હોવા જોઈએ? જો સ્થાપક પાદરી અથવા કોઈ વ્યક્તિ છે,
설립자가 어떤 목사다 또는 또 개인이다, 이건 진정한 하나님의 진품 교회가 될 수 없습니다.
તો આ સાચું ચર્ચ નથી હોઈ શકતું. શું તે એવું છે?
과연 그러한가? 사도행전 이십 장 이십팔 절의 말씀 함께 보겠습니다.
આવો આપણે પ્રેરિતોના કૃત્યો અધ્યાય વીસ વચન અઠ્યાવીસ પર એક નજર કરીએ. પ્રેરિતોના કૃત્યો અધ્યાય વીસ વચન અઠ્યાવીસ.
사도행전 이십 장 이십팔 절입니다.
તમે પોતાના સંબંધી તથા જે ટોળા ઉપર પવિત્ર આત્માએ તમને અધ્યક્ષો નિમ્યા છે તે સર્વ સંબંધી સાવધાન રહો, જેથી ઈશ્વરની જે મંડળી તેમણે તેમણે પોતાના લોહીથી શું કર્યું?
너희는 자기를 위하여 또는 온 양떼를 위하여 삼가하고 성령이 저들 가운데 너희로 감독자를 삼고 하나님이 자기 피로, 자신의 피로 교회를 어떻게 했다고요?
તેમણે તેને ખરીદ્યું છે.
사셨다.
શું તેનો અર્થ આ નથી કે પરમેશ્વરે તેને સ્થાપિત કર્યું છે?
하나님께서 친히 세우셨다는 의미가 되죠.
પરમેશ્વરના મંડળીના ઘેટાપાળક બનો.
사신 교회를 치게 하셨느니라. 즉 양육하게 하셨다고 이렇게 사도행전 이십 장에서는 설명하고 있습니다.
પ્રેરિતોના કૃત્યો અધ્યાય વીસમાં પરમેશ્વરે તેમને આ ચર્ચની દેખરેખ કરવાની આજ્ઞા આપી.
하나님께서 세우신 하나님의 교회는 반드시 하나님이 설립자가 되셔야 되겠습니다.
પરમેશ્વર દ્વારા સ્થાપિત ચર્ચ ઓફ ગોડ તેના સ્થાપક તરીકે પરમેશ્વર હોવા જોઈએ.
그 내용을 좀 더 구체적으로 살펴보도록 하겠습니다.
આવો આપણે આ બાબતને વધારે વિગતવાર જોઈએ.
시편 백일 편 십육 절의 말씀,
આવો આપણે ગીતશાસ્ત્ર અધ્યાય એકસો બે વચન સોળ જોઈએ. કેમ કે યહોવાએ
대저 여호와께서, 즉 하나님께서 어디를 세우셨다고요?
તે શું બાંધશે?
시온을 건설하셨다고 했습니다.
સિયોનને બાંધ્યું છે.
시온을 세우신 분은 누구시라고요?
સિયોનની સ્થાપના કોણે કરી?
구약에서 시온이라는 용어를 써서 그렇죠.
જૂના કરારમાં સિયોન શબ્દ ચર્ચને દર્શાવે છે.
시온은 다시 말하면 교회입니다.
શું આ તે ચર્ચને નથી દર્શાવતું જે પરમેશ્વરના પર્વ મનાવે છે?
진리 지키는 그 교회를 의미하고 있지 않습니까?
ત્યારે તેની સ્થાપના કોણે કરી?
그것을 누가 건설했다고 했냐 하면 하나님께서 친히 건설하시고 영광 중에 나타나셨음이라고 이렇게 성경은 표현을 하고 있습니다.
કેમ કે યહોવાએ સિયોનને બાંધ્યું છે અને પોતાના ગૌરવથી તે પ્રગટ થયા છે. બાઇબલ તેને આ રીતે વ્યક્ત કરે છે.
그러니 반드시 하나님의 참교회는 설립자가 하나님이 되셔야 되겠습니다.
તેથી સાચા ચર્ચ ઓફ ગોડના સ્થાપક પરમેશ્વર હોવા જોઈએ. શું તમે સંમત નથી?
그렇죠? 예, 그래서 이천 년 전 예수님께서도 이 땅에 친히 오셔서 하나님의 교회를 세우시고 베드로와 요한과 야고보 이런 어떤 열두 제자를 통해서 복음을 또 전파하게 하시고 결국 그러한 어떤 가운데 사도 바울이 유대교를 다니다가 하나님의 교회로 입교하는 그런 또 과정이 있었지 않습니까?
બે હજાર વર્ષ પહેલા ઈસુ ચર્ચ ઓફ ગોડની સ્થાપના કરવા માટે આ પૃથ્વી પર આવ્યા અને પિતર, યોહાન અને યાકૂબ જેવા બાર શિષ્યો દ્વારા સુવાર્તાનો પ્રચાર કર્યો. છેવટે પ્રેરિત પાઉલ, જે યહૂદી ધર્મ પાળી રહ્યો હતો, ચર્ચ ઓફ ગોડમાં રૂપાંતરિત થયો, ખરું ને?
그럼 초대교회 사도들과 성자들이 전부 몸담고 있었던 교회는 하나님의 교회였습니다.
પ્રથમ ચર્ચના પ્રેરિત જે ચર્ચનો ભાગ હતા તે ચર્ચ ઓફ ગોડ હતું. શું તેઓ કોઈ બીજા ચર્ચનો ભાગ હતા?
하나님의 교회 외에는 뭡니까?
તમારે જલ્દીથી મહેસૂસ કરવું જોઈએ કે બીજું કોઈ પણ નામ ખોટું છે.
아, 이런 이름부터가 벌써 잘못된 것을 빨리 깨달으셔야 되는데 그렇지 않고 뭐 적당하게 이름만 붙이면 아, 저 교회도 괜찮은 교회인가 보다 하고 오해를 하는 경우가 있습니다.
જોકે લોકો વિચારે છે કે જો કોઈ ચર્ચને દેખીતી રીતે યોગ્ય નામ આપવામાં આવે છે તો તે પણ એક સારું ચર્ચ હશે. બધા લોકો, પ્રામાણિકતાના બધા માપદંડ બાઇબલમાં છે.
여러분, 틀림없이 진품은 성경 속에 그 모든 기준이 있기 때문에 대입을 해보시면 다 답이 나오도록 되어 있습니다.
તેથી જો તમે માત્ર તેને જ જોશો તો તમને સાચું ચર્ચ મળશે.
예, 그리고 세 번째 조건이 있습니다.
એક ત્રીજી શરત પણ છે.
첫째, 교회 명칭이고, 두 번째, 설립자가 누구이고, 세 번째, 가르치고 있는 진리는 어떠한가를 확인해야 되겠습니다.
પ્રથમ શરત ચર્ચનું નામ હતી અને બીજી સ્થાપક હતી. ત્રીજી, ચર્ચમાં કયું સત્ય શીખવવામાં આવે છે આપણે તેને ખાતરી કરવાની જરૂર છે.
가르치고 있는 진리는 반드시 직분교회는 성경과 일치돼야 되겠습니다.
ચર્ચમાં શીખવવામાં આવતું સત્ય બાઇબલ સાથે મેળ ખાતું હોવું જોઈએ.
성경의 가르침과 일치되지 않는 것은 다 이게 잘못된 교회, 더하지도 말고 빼지도 말라고 하신 그 말씀에 벗어나 있는 교회는 하나님께서 세우시지 않는 거짓 교회라고 이렇게 쉽게 이해하시면 됩니다.
જો એવું કંઈ પણ છે જે બાઇબલ સાથે સુસંગત નથી તો તે ચર્ચ ખોટું છે. તેથી આપણે સહેલાઈથી સમજી શકીએ છીએ કે કોઈ પણ ચર્ચ જે આ આજ્ઞાથી ભટકે છે કે તેમાં કંઈ ન ઉમેરવું અને કંઈ ન નીકાળવું, તે એક જૂઠ્ઠું ચર્ચ છે.
자, 그럼 오늘 우리가 지키는 안식일과 일반 교회에서 지키는 일요일과 이것만 가지고도 하나님께서 세우신 교회인지 아니면 거짓된 교회인지를 확인을 한번 해보도록 합시다.
આજે આવો આપણે સાબ્બાથ દિવસની શિક્ષા, જેને આપણે મનાવીએ છીએ, અને અન્ય ચર્ચો દ્વારા મનાવવામાં આવતી રવિવારની આરાધના પર આધાર રાખતા ખાતરી કરીએ કે ચર્ચ સાચું છે કે ખોટું. આવો આપણે લૂક અધ્યાય ચાર પર જઈએ.
누가복음 사 장 여러분 봅시다.
લૂક અધ્યાય ચાર વચન સોળ.
누가복음 사 장 십육 절의 말씀 보시면 예수께서 그 자라나신 곳 나사렛에 이르사 안식일에 자기 규례대로 회당에 들어가서 성경을 읽으려고 서셨다 하고 했습니다.
નાસરેત જ્યાં તે ઉછર્યા હતા ત્યાં તે આવ્યા અને પોતાની રીત પ્રમાણે વિશ્રામવારે સભાસ્થાનમાં જઈને તે વાંચવા માટે ઊભા થયા.
예수님이 바로 이사야 구 장에 누구셨습니까?
યશાયા અધ્યાય નવમાં ઈસુની સાક્ષી કોના તરીકે આપવામાં આવી હતી? કેમ કે આપણે માટે છોકરો જન્મ્યો છે, આપણને પુત્ર આપવામાં આવ્યો છે, તેની ખાંધ પર રાજ્યાધિકાર રહેશે અને તેને અદ્ભુત મંત્રી, પરાક્રમી, કોણ?
한 아기가 우리에게서 낳고 한 아들을 우리에게 주신 바 되는데 그 어깨는 정사를 메었고 그 이름은 치료자, 모사라, 전능하신 누구라고요?
ઈશ્વર, સનાતન પિતા.
하나님, 영존하시는 아들의 그 역할을 하기 위해서 제 옷을 입고 이 땅에 오셨는데 그걸 하나님께서 이 땅에 우리 자녀들에게 어떻게 하기 위해서 본을 보였다고 했죠?
તે આ પૃથ્વી પર પરમેશ્વરના પુત્રના રૂપમાં શરીરમાં આવ્યા અને તેમની સંતાનો માટે એક નમૂનો આપ્યો. એવું કેમ હતું? તેમણે એક નમૂનો આપ્યો કે જેમ તેમણે આપણા માટે કર્યું હતું તેમ આપણે પણ કરવું જોઈએ.
행하게 하기 위해서 본을 보였다고 이렇게 본보이시느라고 지금 행하신 것 우리가 여기에 보니까 뭐라고 되어 있습니까?
ત્યારે બાઇબલ આપણને તેમણે પાલન કરેલા નિયમ વિશે શું કહે છે?
안식일이라고 되어 있습니다.
તેમણે સાબ્બાથ દિવસ પાળ્યો.
그럼 우리 보고 안식일 지키라는 뜻입니까?
શું તેનો અર્થ આ નથી કે આપણે સાબ્બાથ દિવસનું પાલન કરવું જોઈએ?
지키지 말라는 뜻입니까? 나처럼 이렇게 행하라는 뜻에서 예수님께서 안식일 지키는 모본을 보여주셨던 것 아니겠습니까?
શું ઈસુએ આપણને આ શીખવવા માટે કે જેમ તેમણે કર્યું હતું તેમ આપણે કરવું જોઈએ સાબ્બાથ દિવસ મનાવવાનો નમૂનો ન આપ્યો?
그런데 오늘날 예수를 믿노라고 하면서 많은 교회가 안식일의 이 규례에서 벗어나 있습니다.
જોકે આજે ઘણા ચર્ચ ઈસુ પર વિશ્વાસ કરવાનો દાવો કરે છે, તો પણ તેઓ સાબ્બાથ દિવસ નથી પાળતા.
대다수의 교회들이 일요일 예배를 보고 있습니다.
ખરેખરમાં મોટા ભાગના ચર્ચ રવિવારની આરાધના કરે છે. કેટલાક દાવો કરે છે સાબ્બાથ દિવસનો નિયમ નાબૂદ કરી દેવામાં આવ્યો છે, તેનું પાલન કરવાની કોઈ જરૂર નથી.
안식일은 이제 뭐 폐지된 법이다, 지킬 필요가 없다. 예배를 이제 이렇게 덧붙여서 안식일에 대한 이 문제를 희석을 시키는 겁니다.
આ રીતે તેઓ સાબ્બાથ દિવસના મહત્વને ઓછો કરવાનો પ્રયત્ન કરે છે.
하나님으로서는 안식일 안 지켜도 됩니다.
પરમેશ્વરને સાબ્બાથ દિવસ પાળવાની જરૂર નથી, ખરું ને?
그렇습니까? 뭐 예수님 안식일 안 지키신다고 천국에 못 가실 분입니까?
શું તમને લાગે છે કે જો ઈસુ સાબ્બાથ દિવસ ન પાળે તો તે સ્વર્ગમાં પ્રવેશ નહીં કરી શકે?
근데 왜 그렇게 했다고요?
ના. ત્યારે તેમણે એવું કેમ કર્યું?
우리에게 하게 하기 위해서 그런 본을 창조육체를 오셔서 솔선수범해 주시고 친히 그 길을 걸어가셨던 것 아니겠습니까?
શું આપણે સાબ્બાથ દિવસના મહત્વને સમજીએ એટલે તેમણે એક નમૂનો ન આપ્યો હતો?
그렇다면 예수님을 올바르게 믿고 참되게 믿는 교회라고 한다면 분명히 그 교회는 어떤 진리의 가르침이 있어야 됩니까?
પછી જો કોઈ ચર્ચ ઈસુ પર વિશ્વાસ કરવાનો દાવો કરે છે તો કઈ શિક્ષાઓનું પાલન કરવું જોઈએ? જો બાઇબલની કોઈ શિક્ષા ગેરહાજર છે તો શું તે ચર્ચ અધિકૃત ચર્ચ છે કે નકલી?
그게 만약에 없다면 정품일까요? 짝퉁일까요? 세상에서 말하는 그 표현을 써서 좀 죄송합니다.
સાંસારિક શબ્દોનો ઉપયોગ કરવા માટે હું ક્ષમા ચાહું છું. હું તેને સમજાવવાનું સરળ બનાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું, તેથી કૃપયા તેને ગંભીરતાથી લો.
빨리 이해하자고 드리는 말씀이니까 좀 이해하시고 새겨주시면 감사하겠습니다. 예. 이처럼 이 세상에 거짓이 너무나도 지금 만연해 있다 보니까 거기에 대한 죄의식도 없어져 버렸습니다.
જેમ જેમ જુઠ્ઠું આટલું પ્રબળ થતું ગયું, લોકોમાં તેમના પ્રત્યે અપરાધની ભાવના ગાયબ થઈ ગઈ. હવે ખોટું હોવા છતાં કંઈક ખોટું છે તેની જાગૃતિ ગાયબ થઈ ગઈ છે.
잘못임에도 불구하고 잘못됐다는 이런 의식 자체도 없어진 시대가 되고 있습니다. 그렇지만 그러한 잘못된 짝퉁을 가지고는 우리가 바라는 영생의 소망 이룰 수 있습니까?
પણ જો આપણે નકલી શિક્ષાઓ પર આધાર રાખીએ તો શું અનંત જીવનની આપણી આશા પ્રાપ્ત કરી શકીશું?
우리가 바라는 영원한 천국을 허락받을 수 있습니까?
શું આપણને સ્વર્ગનું અનંતકાળનું રાજ્ય આપવામાં આવી શકે છે? શું આપણે પાપોની ક્ષમા મેળવી શકીએ છીએ?
죄사함 얻을 수 있습니까?
શું આપણે ઉદ્ધાર પ્રાપ્ત કરી શકીએ છીએ?
구원 가능합니까?
તેમાંથી કંઈ પણ શક્ય નથી.
다 안 됩니다. 짝퉁으로서는 아무것도 이룰 수가 없다는 것을 하나님께서 우리에게 또 누누이 경고해 주시기 때문에 성경의 가르침을 따라서 성경과 일치된 진리가 아니고 결코 하나님 나라에 갈 수 있는 하나님께서 심으신 것이 아니구나 하는 사실을 발견하시게 되겠습니다.
પરમેશ્વરે આપણને આજ્ઞા આપી હોવાથી કે નકલી વસ્તુઓથી કંઈ પણ પ્રાપ્ત કરી શકાતું નથી, તેથી આપણે બાઇબલની શિક્ષાઓનું પાલન કરવું જોઈએ. આપણે આ પણ મહેસૂસ કરવું જોઈએ કે કોઈ પણ વસ્તુ જે બાઇબલના સત્ય સાથે જોડાયેલી નથી તે પરમેશ્વર દ્વારા વાવવામાં આવ્યું નથી અને તેથી તે આપણને ક્યારે પણ પરમેશ્વરના રાજ્યમાં નથી લઈ જઈ શકતી. ભલે કોઈ જગ્યા કેટલી પણ ભવ્ય દેખાતી હોય, તેમાં સત્ય હોવું જોઈએ.
그곳이 아무리 그럴듯해 보이고 멋져 보이고 외관은 흉해 보인다 할지라도 그 속에 진리가 있어야 되겠습니다.
તેથી આજે આપણે પરમેશ્વરના નિયમો પ્રમાણે સાબ્બાથ દિવસનું પાલન કરી રહ્યા છીએ.
그래서 오늘 여러분과 저는 우리 하나님의 규례를 따라서 안식일을 지금 지키고 있습니다.
આગળ આવો આપણે પાસ્ખા પર્વ પર એક નજર કરીએ.
다음 유월절 한번 찾아보도록 합시다. 누가복음 이십이 장.
લુક અધ્યાય બાવીસ. સાબ્બાથ દિવસ વિનાના ચર્ચનું વર્ણન ઉદ્ધાર વિનાનું ચર્ચ તરીકે કરી શકાય છે.
안식일이 없는 교회는 한마디로 말하면 구원이 없는 교회라고 이렇게 단적으로 표현할 수가 있습니다.
આવો આપણે લુક અધ્યાય બાવીસ વચન સાત જોઈએ.
누가복음 이십이 장 칠 절의 말씀.
બે ખમીર રોટલીનો દિવસ આવ્યો કે જેમાં પાસ્ખા યજ્ઞ કરવો જોઈએ.
유월절 양을 잡을 예비된 일이 이른지라 예수께서 베드로와 요한을 보내시며 가라사대 가서 우리를 위하여 유월절을 예비하여 우리로 먹게 하라.
તેમણે પિતરને તથા યોહાનને એમ કહીને મોકલ્યા, તમે જઈને આપણે માટે પાસ્ખા તૈયાર કરો કે આપણે તે ખાઈએ. તેઓએ તેમને પૂછ્યું, અમે ક્યાં તૈયાર કરીએ એ વિશે તમારી શી ઈચ્છા છે?
여짜오되 어디서 예비하기를 원하시나이까?
તેમણે તેઓને કહ્યું, શહેરમાં પેસતા પાણીની ગાગર લઈને જતો એક પુરુષ તમને સામો મળશે.
이르시되 보라, 너희가 성내로 들어가면 물한동이를 가지고 가는 사람을 만나리니 그의 들어가는 집으로 따라 들어가서 그 집 주인에게 이르되 선생님이 내게 하는 말씀이 내가 내 제자들과 함께 유월절을 먹을 객실이 어디에 있느냐고 여쭈라.
તે જે ઘરમાં જાય ત્યાં તેની પાછળ પાછળ જજો અને ઘરધણીને પૂછજો કે ઉપદેશક તમને કહે છે કે મારા શિષ્યોની સાથે હું પાસ્ખા ખાઉં તે ઉતારાની ઓરડી ક્યાં છે? તે તમને સરસામાન સહિત એક મોટી મેડી દેખાડશે, ત્યાં તમે તૈયારી કરો.
그리하면 신하자리를 베푼 큰 다락방을 보이리니 거기서 예배하라 하신대 저희가 나가 하시는 말씀대로 만나 유월절을 예비하니라.
તેઓ ગયા અને જેમ તેમણે તેઓને કહ્યું હતું તેમ તેઓને મળ્યું અને તેઓએ પાસ્ખા તૈયાર કર્યું. વખત થયો ત્યારે તે બેઠા અને તેમની સાથે બાર પ્રેરિતો પણ બેઠા.
때가 이르매 예수께서 사도들과 함께 앉아서 이르시되 내가 고난을 받기 전에 너희와 함께 이 유월절을 먹기를 원하고 원하였다 하고 했습니다.
તેમણે તેઓને કહ્યું, મરણ સહ્યા પહેલા આ પાસ્ખા તમારી સાથે ખાવાની મને ઘણી ઈચ્છા હતી. શું તમને લાગે છે કે જો ઈસુ પાસ્ખા ન મનાવે તો તે સ્વર્ગમાં પ્રવેશ નહીં કરી શકે?
예수가 유월절 안 지키신다고 천국 못 가실 분이십니까? 예수님은, 즉 하나님은 입법자시고 모든 법 위에 존재하시는 그 절대자가 바로 우리 하나님 아니시겠습니까?
ઈસુ જે પરમેશ્વર છે, આપણા નિયમ આપનાર છે. શું પરાત્પર જે સર્વ નિયમોથી ઉપર છે આપણા પરમેશ્વર નથી? પરમેશ્વર નિયમશાસ્ત્ર દ્વારા સંચાલિત નથી થતા.
법 아래 다스림을 받는 분이 아니라 바로 절대적인 어떤 위치에 계시는 분이 우리 하나님이십니다.
તે બધી વસ્તુઓથી સર્વોચ્ચ પદ ઉપર છે. તો પણ પોતાની સંતાનો માટે એક ઉદાહરણ બેસાડવા અને આપણને તેનું પાલન કરાવવા માટે તેમણે કહ્યું, આ પાસ્ખા તમારી સાથે ખાવાની મને ઘણી ઈચ્છા હતી.
그런데 여기서도 우리 자녀들에게 유월절 지키는 본을 보여주기 위해서, 우리로 하여금 행하게 하기 위해서 유월절 지키기를 원하고 원하셨다고 하시면서 때가 이르매 사도들과 함께 앉아서 유월절을 지키는 장면을 볼 수가 있습니다.
જ્યારે સમય આવ્યો તો તેમણે પ્રેરિતોની સાથે બેસીને પાસ્ખા પર્વ મનાવ્યો.
그런데 오늘날 예수님을 믿노라고 하면서 또 성경 말씀은 불변의 진리라고 말은 그렇게 하면서 유월절을 지키는 경우가 있습니다.
જોકે અગણિત ચર્ચ ઘોષણા કરે છે, અમે ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ અને બાઇબલ એક અપરિવર્તનીય સત્ય છે. શું તેઓ પાસ્ખા પર્વ મનાવે છે? તે ખૂબ જ વિચિત્ર છે.
참 이상합니다.
ભલે આ બાઇબલમાં છે, પણ તેઓ તેનો અભ્યાસ કેમ નથી કરતા?
성경에 있는데 행하지 않는다.
તો પણ તેઓ કહે છે કે તેમનો ઉદ્ધાર થઈ શકે છે.
그러면서 구원은 자기들이 받을 수 있다, 이렇게 얘기하는 수많은 사람들을 만납니다.
આપણે ઘણા બધા લોકોને મળીએ છીએ જે એવું કહે છે, પરમેશ્વરે આ પૃથ્વી પર આવીને પાસ્ખા પર્વ કે સાબ્બાથ દિવસ મનાવવાની જરૂર નથી.
우리 하나님께서 친히 이 땅에 오시지 아니하셔도 되었을 것이 또 이 땅에 오셔서 유월절 안식일을 지키지 아니하시고 말씀만 하고 너희들은 다 유월절 지켜야 된다, 나는 안 지켜도 되지, 이렇게 하신 것이 아니라 정말 지켜서 행하게 하기 위해서 한결같이 본을 보이셨습니다.
તે માત્ર માનવજાતિને આજ્ઞા આપી શકતા હતા, મારે તેની જરૂર નથી, પરંતુ તમારે પાસ્ખા પર્વ મનાવવો જોઈએ. જો કે આપણે પણ એવું જ કરીએ તેની ખાતરી કરવા માટે તેમણે એક નમૂનો આપ્યો. તેમણે સાબ્બાથ દિવસ કેમ મનાવ્યો તેનું કારણ આપણને નમૂનો આપવાનું હતું.
안식일 지키는 것도 우리로 하여금 행하게 하기 위해서 그런 본을 보여주셨죠.
પાસ્ખા પર્વ માટે પણ એવું જ છે.
유월절 역시 마찬가지.
આવો આપણે વચન ઓગણીસ પર જઈએ.
십구 절로 넘어가 보시면 떡을 가져 사례하시고 떼어 저희에게 주시며 가라사대 이것은 너희를 위하여 주는 내 몸이라.
પછી તેમણે રોટલી લઈને સ્તુતિ કરીને ભાંગી અને તેઓને આપીને કહ્યું, આ મારું શરીર છે, તે તમારે માટે આપવામાં આવે છે.
너희가 이를 어떻게 하라고요?
આપણે શું કરવું જોઈએ? આ ન કરો કહેવાના બદલે તેમણે કહ્યું, આ કરો, મારી યાદગીરીમાં આ કરો.
하라고 했습니다. 하지 말라가 아니라 반드시 행하라. 그리고 나를 기념하라.
이것을 반드시 유월절은 지켜 행하라고 하신 규례이지 사실 아니해도 될 그런 내용이 아닙니다.
પાસ્ખા પર્વ પરમેશ્વરનો નિયમ છે. આ કોઈ એવી વસ્તુ નથી જેની અવગણના કરી શકાય.
그래 했기 때문에 훗날 유대교에서 개종을 해서 하나님 교회로 들어왔던 사도 바울도 내가 너희에게 전하면서 주께 받은 것이니 주 예수께서 잡히시던 밤에 떡을 가지사 축사하시고 누가복음 이십이 장 이 장면을 그대로 고린도전서 십일 장에서 언급하고 있습니다.
આ કારણે પ્રેરિત પાઉલે, જે પછીથી ચર્ચ ઓફ ગોડ સાથે જોડાયો, એક મહત્વપૂર્ણ સંદેશ છોડ્યો. કેમ કે પ્રભુ તરફથી જે મને મળ્યું તે મેં તમને પણ સોંપી દીધું. એટલે જે રાતે પ્રભુ ઈસુને પરસ્વાધીન કરવામાં આવ્યા તે રાતે તેમણે રોટલી લીધી અને સ્તુતિ કરીને ભાંગી. તેણે એક કરિંથીઓ અધ્યાય અગિયારમાં લૂક અધ્યાય બાવીસના દ્રશ્યોનો ઉલ્લેખ કર્યો. ઈસુએ કહ્યું, આ પ્યાલો મારા રક્તમાંનો નવો કરાર છે.
이 잔은 내 피로 세운 새 언약의 벙어리를 위하여 부는 것이다.
તમે જેટલી વાર એમાંનું પીવો છો તેટલી વાર મારી યાદગીરીને માટે તે કરો.
이 일을 행하라 그렇게 분명히 말씀해 주셨습니다.
તેમણે આપણને સ્પષ્ટ રૂપથી આ કરવાની આજ્ઞા આપી છે.
근데 오늘날 행하지 않으면서 교회라는 명칭만 가지고 있는 수많은 교회들이 있습니다.
જો કે આજે અસંખ્ય ચર્ચ પરમેશ્વરની આજ્ઞાનું પાલન કર્યા વગર માત્ર ચર્ચ શબ્દ ધારણ કરે છે.
사도행전 오 장의 가르침으로 본다면 이들은 내버려 두어도 어떻게 된다고요?
પ્રેરિતોના કૃત્યો અધ્યાય પાંચ પ્રમાણે આ લોકોનું શું થશે?
하나님께서 심지 않은 것은 전부 어디에 된다고 했습니까?
દરેક વસ્તુનું શું થશે જે તેમણે રોપ્યું નથી? તે બધા જડમૂળથી ઉખડી જશે. તેઓ નિષ્ફળ થશે અને નષ્ટ થઈ જશે.
넘어질 것이고 부러질 것이고 다 멸망할 것이다. 그러나 이 사상과 소양이 하나님께서 온 것이면 결코 그 어떤 힘이 가해진다 할지라도 여기는 무너질 수 없는 곳이다.
પણ જો તેમનો હેતુ પરમેશ્વર તરફથી છે તો તમે આ લોકોને ક્યારેય રોકી શકશો નહીં. કોઈ પણ શક્તિ આ સ્થાનને નષ્ટ કરી શકતી નથી.
여러분, 우리가 그런 사실들을 충분히 또 이해하면서 참된 진리의 교회로 인도해 주시고 이끌어 주신 우리 하늘아버지, 하늘어머니께 무한한 감사와 영광을 돌려야 되겠습니다.
ભાઈઓ અને બહેનો, તેની સંપૂર્ણ સમજણ સાથે આપણે સાચા ચર્ચમાં આપણું માર્ગદર્શન કરવા માટે સ્વર્ગીય પિતા અને માતાને અનંત ધન્યવાદ અને મહિમા આપવી જોઈએ.
이제 우리가 모두가 이 진리를 알아보고 이곳으로 나오게 되는데요.
આપણે આ સ્થાન પર સત્યની શોધમાં આવ્યા છીએ.
자, 그렇다면 많은 사람들 가운데 아유, 왜 하나님의 교회에서 여호와의 이름도 아니고 예수의 이름도 아닌 안상홍님의 이름으로 기도까지 그렇게 합니까?
ત્યારે લોકો પૂછે છે, ચર્ચ ઓફ ગોડ યહોવા કે ઈશુના બદલે ખ્રિસ્ત આનસાહોંગના નામથી પ્રાર્થના કેમ કરે છે? બધા લોકો, શું પ્રાર્થના કેવી રીતે કરવી તેના પર બાઇબલમાં કોઈ શિક્ષા છે?
여러분, 기도하는데도 성경적인 가르침이 있습니까?
હા, શિક્ષા છે.
없습니까?
બાઇબલ શું કહે છે?
성경에 뭐라고 되어 있죠? 예수님의 어떤 이름이 또 등장한다고요?
ઈશુનું બીજું નામ શું છે? તે કયા યુગમાં પ્રગટ થાય છે?
어느 시대 말입니까? 성령 시대는 반드시, 성부 시대는 하나님의 이름을 여호와, 성자 시대는 예수라는 이름, 성령의 시대는 예수님의 새로운 이름으로 우리가 기도도 하고 침례도 받고 이렇게 돼야 된다는 사실을 마태복음 이십팔 장에서 언급하고 있습니다.
પવિત્ર આત્માના યુગમાં. આપણે પિતાના યુગમાં યહોવાના નામથી, પુત્રના યુગમાં ઈશુના નામથી અને પવિત્ર આત્માના યુગમાં નવા નામથી પ્રાર્થના કરવી જોઈએ અને બાપ્તિસ્મા લેવું જોઈએ. માથ્થી અધ્યાય અઠ્યાવીસ આપણને આ શીખવે છે. જો કોઈ એવું નથી કરતું તો તે કોણ છે?
그렇게 못한다면 이건 전부 뭡니까?
હા, હું જોઈ શકું છું કે તે નકલી છે.
아, 이건 짝퉁이구나.
જે ચર્ચ આ શિક્ષાઓનું પાલન કરે છે, હા, હું જોઈ શકું છું કે આ તે ચર્ચ છે જેને પરમેશ્વરે સ્થાપિત કર્યું છે.
그렇게 하는 교회는, 아, 이건 하나님께서 세우시고 심으신 교회다.
આપણે ચોક્કસપણે આ બાબતોને સમજવી જોઈએ.
구분할 줄 아는 여러분이죠.
આવો આપણે યશાયા અધ્યાય એકાવન જોઈએ.
이사야서 오십일 장 열어보도록 하겠습니다.
યશાયા અધ્યાય એકાવન વચન અગિયાર.
이사야서 오십일 장 십일 절입니다.
યહોવાથી ઉદ્ધાર પામેલાઓ પાછા આવીને હર્ષનાદ સહિત ક્યાં?
여호와께 구속된 자들이 돌아와서 노래하며 어디로 다 들어온다고 했습니까?
સિયોનમાં પહોંચશે. બાઇબલ નોંધ કરે છે કે પરમેશ્વર દ્વારા ઉદ્ધાર પામેલા લોકો સિયોનમાં પ્રવેશ કરશે.
하나님께 구원받은 사람들이 전부 들어오는 곳이 어디라고 되느냐 하면 시온이라고 되어 있습니다. 그 머리 위에 영원한 기쁨을 쓰며 즐거움과 기쁨을 얻으리니 슬픔과 탄식이 달아날 것이다 하고 했습니다.
અને તેમને માથે સર્વકાલીન આનંદ રહેશે, તેમને હર્ષ તથા આનંદ પ્રાપ્ત થશે ને શોક તથા નિશ્વાસ જતા રહેશે.
많은 구원받은 백성들이 갈 곳이 바로 절기 지키는 어디라고요?
પરમેશ્વર દ્વારા બચાવવામાં આવેલા લોકો ક્યાં જાય છે? તેઓ પરમેશ્વરના પર્વોના નગર સિયોનમાં જાય છે. આ કારણે યર્મિયા અધ્યાય ચાર વચન પાંચમાં શું કહેવામાં આવ્યું છે?
그래서 예레미야 선지자도 예레미야 사 장 오 절에 어디로 들어가야 된다고 했습니다. 그곳이 하나님께서 예비하신 구원의 우리 모든 전 세계 인류의 생명이 가야 할 곳이라고 이렇게 일깨워주고 있습니다.
આ આપણને શીખવે છે કે સિયોન ઉદ્ધારનું આશ્રય સ્થાન છે, જ્યાં બધા લોકોએ જવું જોઈએ.
여러분, 이런 것을 가지고 진품 하나님의 교회가 어떤 교회인지, 아니 또 잘못된 믿음의 길을 걷고 있고 왜곡된 어떤 신앙을 하고 있는 그런 모든 세상 사람들에게 하나님의 참된 진리를 알려주고 보여줘야 됩니다.
બધા લોકો તેને મનમાં રાખતા આપણે તે લોકોને જે વિશ્વાસના ખોટા માર્ગ પર ચાલી રહ્યા છે અને વિકૃત માન્યતાઓનો અભ્યાસ કરી રહ્યા છે, અધિકૃત ચર્ચ ઓફ ગોડની વિશેષતાઓ અને સત્ય શીખવવું જોઈએ.
명품 핸드백에 관심이 있는 것은 아닙니다만 진품이다 짝퉁이라는 이런 내용들은 뉴스에 자주 등장하기 때문에 그래서 궁금해서 한번 찾아봤습니다.
મને લક્ઝરી હેન્ડબેગમાં રસ નથી, પણ નકલી વસ્તુઓથી સંબંધિત સમાચારોની સંખ્યાના કારણે મેં ઉત્સુકતાથી તેમને જોયા.
도대체 어떤 것이 진품인가?
તમે એક અસલી બેગને કેવી રીતે ઓળખી શકો છો?
첫째, 뭐 가죽이 딱딱해야 된다고 이렇게 얘기를 하더라고요.
નિષ્ણાતો કહે છે, પહેલાં ચામડું કડક હોવું જોઈએ.
가죽이 좀 보들보들하면 그건 가짜일 가능성이 한 팔, 구십 퍼센트 정도 된다.
જો ચામડું નરમ છે તો તે નકલી હોવાની લગભગ એંસીથી નેવું ટકા સંભાવના છે.
저는 그 가죽에 대해서 모릅니다.
મને ચામડા વિશે વધારે ખબર નથી.
여성들의 뭐 핸드백에 대해서 크게 이렇게 그 관심이 없기 때문에.
મને મહિલાઓના હેન્ડબેગમાં વધારે રસ નથી. જોકે તેમણે તેમને અલગ કરવાની કેટલીક રીતોની રૂપરેખા આપી અને મેં વિચાર્યું, હા, જો હું આ પરિબળો પર વિચાર કરું તો હું અમુક હદ સુધી અસલી શું છે તફાવત કરવામાં સક્ષમ થઈ શકું છું.
그러나 이제 거기서 구분하는 방법을 몇 가지를 이렇게 짚어주는데, 아, 그런 내용을 보면 진품과 가품을 어느 정도는 좀 구분할 수 있겠구나 하는 생각이 들었습니다.
જો કે આ એકમાત્ર રસ્તો નથી, પરંતુ આ બાબતના સંબંધમાં ઘણી સામાન્ય માહિતી છે.
그것이 다는 아니겠습니다만 대략적인 정보가 세상에서도 많이 이렇게 제공이 되고 있는 것 같습니다. 성경은 우리에게 참된 하나님의 진리의 말씀을 또 거짓된 것을 구분 지어주고 있기 때문에 오늘 여러분과 저도 하나님의 참진리 안에서 참진리 교회에서 영원한 구원과 영생을 바라볼 수 있는 그런 길로 이끌어 주신 하늘아버지 어머니께 영원한 감사와 영광을 돌려야 되겠습니다.
બાઇબલ સત્ય અને અસત્ય વચ્ચે તફાવત કરતી હોવાથી, તેથી આપણે પરમેશ્વરના સંપૂર્ણ સત્યને પહોંચાડનારા સાચા ચર્ચમાં ઉદ્ધાર અને અનંત જીવનના માર્ગ પર આપણું નેતૃત્વ કરવા માટે સ્વર્ગીય પિતા અને માતાને અનંત ધન્યવાદ અને મહિમા આપવો જોઈએ.
예, 우리 이사야 삼십삼 장 이십 절의 말씀
આવો આપણે યશાયા અધ્યાય તેત્રીસ વચન વીસ જોઈએ. આ લખ્યું છે કે ઉદ્ધાર પામનારા સિયોનમાં પ્રવેશ કરશે.
구속된 자들이 다 시온으로 들어간다고 되어 있는데 왜 시온으로 들어갈까?
ત્યારે તેઓ સિયોનમાં કેમ જાય છે?
삼십삼 장 이십 절의 말씀 보도록 합시다.
આવો આપણે અધ્યાય તેત્રીસ વચન વીસ જોઈએ. સિયોન જે આપણા પર્વનું નગર છે તેને જો, તારી આંખો યરૂશલેમને વિશ્રામના નિવાસસ્થાન જેવું, જે તંબુ ઉખેડવામાં આવશે નહીં, જેની મેખો સર્વકાળ માટે કઢાશે નહીં, ને જેની સર્વ દોરીઓ તૂટશે નહીં, તેવા તંબુ જેવું જોશે.
우리의 절기 지키는 시온성을 보라. 네 눈에 안전한 처소된 예루살렘이 보이리니 그것은 옮겨지지 아니할 장막이라. 그 말뚝이 영원히 뽑히지 아니할 것이요 그 줄이 하나도 끊치지 아니할 것이니 여호와께서 거기서 위엄하며 우리와 함께 계신다고 했습니다.
ત્યાં તો યહોવા જે મહિમાવાન છે, પરમેશ્વર આપણી સાથે ક્યાં નિવાસ કરે છે?
어디에 하나님이 우리와 계신다고요?
સિયોનમાં.
시온에. 그럼 절기 지키는 곳이 아닌 교회는 결국 뭐라는 얘기입니까?
ત્યારે તે ચર્ચ માટે આનો શું અર્થ છે જે પર્વ નથી મનાવતું? શું તમે તેને તરત નથી સમજી શકતા?
짝퉁이구나.
આ નકલી છે.
하나님이 안 계신 곳이구나.
금방 이해할 수 있지 않습니까?
પરમેશ્વર ત્યાં નિવાસ નથી કરતા. બાઇબલ કહે છે કે સિયોનમાં જ્યાં પર્વ મનાવવામાં આવે છે, પરમેશ્વર આપણા મહિમાવાન બને છે.
하나님께서 절기 지키는 시온, 거기서 우리가 우리와 같이 계신다고 했습니다.
તે આપણી સાથે હશે.
그곳은 진혼이라는 데나 큰 배가 통행치 못할 넓은 하수 강이 두려움과 될 것이니 대저 여호와는 우리의 재판장이시요 여호와는 우리에게 율법을 세우신 것이요 여호와는 우리의 왕이시니 우리를 어떻게 하신다고요?
તે પહોળી નદીઓ તથા નાળાને સ્થાને થશે. શત્રુની હલેસાવાળી નાવ તેમાં જનાર નથી ને શોભાયમાન વહાણ તેની પાર જનાર નથી. કેમ કે યહોવા આપણા ન્યાયાધીશ, યહોવા આપણા નિયંતા, યહોવા આપણા રાજા છે. તે તે શું કરશે? આપણને તારશે.
그 절기 지키는 시온성에 있는 그 교회의 백성들을 구원하신다고 했습니다.
પરમેશ્વર સિયોન નામના ચર્ચમાં પોતાના લોકોને બચાવશે, જ્યાં પર્વ મનાવવામાં આવે છે.
근데 시온에 들어오지도 않는 사람이 나 구원받았다, 구원받았다.
પણ જો કોઈ વ્યક્તિ જે સિયોનમાં નથી કહે છે, મારો ઉદ્ધાર થયો છે, તો તે પોતાનો વિરોધ કરી રહ્યો છે.
그건 이제 자가당착에 빠진 것입니다. 스스로는 그렇게 말할지 몰라도 하나님께서 허락하시는 구원의 반열에는 설 수가 없는 그런 입장이 되기 때문에 오늘 여러분들과 저는 성경을 통해서 하나님께서 세우신 진품 교회를 쉽게 가릴 수 있고 구분할 수 있다는 것.
ભલે તે પોતાની ઘોષણા પર આધાર રાખે છે, તે ક્યારેય ઉદ્ધાર પ્રાપ્ત કરી શકતો નથી. આજે બાઇબલ દ્વારા આપણે પરમેશ્વરે સ્થાપિત કરેલા અધિકૃત ચર્ચને પારખી શકીએ છીએ.
하나님께서 이 땅에 오셔야만 우리로 하여금 분별할 수 있도록 판단할 수 있는 지각을 주신다고 했습니다.
પરમેશ્વરે કહ્યું કે તે આ પૃથ્વી પર આપણને તેમને ઓળખવા માટે અને સત્યને સમજવામાં સક્ષમ બનાવવા માટે આવશે.
그 지각을 얻었기 때문에
શું આ એટલે નથી કે આપણને આ સમજણ આપવામાં આવી છે કે આપણે પારખવામાં સક્ષમ છીએ કે અસલી શું છે?
오늘 여러분들과 저는 진품이 무엇이며 짝퉁이 무엇인가를 구분할 수 있는 이런 지혜를 얻게 된 것 아니겠습니까? 이런 지혜 속에서 허락해 주신 이 구원의 그 촛대를 결단코 꺼트리지 마시고 영원한 천국까지 아버지 어머니 그 길을 끝까지 따라가시면서 하나님께서 허락해 주신 이 구원의 큰 잔치에 그 영광과 기쁨을 동참하는 우리 시온의 가족들 다 되시기를 부탁드리겠습니다.
આ સમજણનો અભ્યાસ કરતી વખતે આવો આપણે ઉદ્ધારના દીવાને ઓલવીએ નહીં, પરંતુ જ્યાં સુધી આપણે સ્વર્ગના અનંત રાજ્યમાં પ્રવેશ ન કરી લઈએ ત્યાં સુધી ખંતથી પિતા અને માતાના માર્ગનું પાલન કરીએ, જેથી સિયોનના બધા સભ્યો પરમેશ્વરે આપણા માટે તૈયાર કરેલી મહાન મિજબાનીમાં ભાગ લઈ શકે.
우리의 구원은 하나님에게서 나온다고 예레미야 선지자가 그렇게 말하지 않았습니까?
શું યર્મિયા પ્રબોધકે નોંધ નથી કર્યું કે આપણો ઉદ્ધાર પરમેશ્વરથી આવે છે?
예, 성령과 신부 되신 엘로힘 하나님께서 우리가 또 구원을 얻었고 하나님께서 심어놓으신 모든 진리를 준행하고 행하고 있는 교회로 우리 모두가 또 들어오게 되었습니다.
આપણે એલોહિમ પરમેશ્વર, આત્મા અને કન્યાથી ઉદ્ધાર પ્રાપ્ત કર્યો અને આપણે તે ચર્ચમાં પ્રવેશ કર્યો જે પરમેશ્વરે રોપેલા બધા સત્યોનો અભ્યાસ કરે છે.
결단코 구원을 잊어버리지 마시고 구원에 의심치 마시고 확신을 가지시고 참된 명품 교회, 진품 교회, 우리가 지금 다니고 있다는 것에 자부심과 긍지를 잃지 마시길 바라겠습니다.
તેથી આવો આપણે ક્યારેય પણ આપણો ઉદ્ધાર ન ખોવીએ અને ન તો તેમાં શંકા કરીએ. તેના બદલે આવો આપણે આજે જે અધિકૃત અને પ્રતિષ્ઠિત ચર્ચમાં છીએ તેમાં હાજરી આપવાનો આપણો આત્મવિશ્વાસ ક્યારેય ન ખોવીએ. આ દ્વારા હું આજના ઉપદેશને સમાપ્ત કરવા ઈચ્છીશ.
말씀 이것으로 마치도록 하겠습니다.
તમારો ખૂબ ખૂબ આભાર.
감사합니다.